આજે આપણે હાઇડ્રોજન વર્ણપટ વિશેના વિવિધ શ્રેણીના સૂત્રો કેવી રીતે મેળવી શકાય તેના વિશે ડિટેલમાં અભ્યાસ કરવાના છીએ. આની પહેલાંના લેક્ચરમાં આપણે ઓલરેડી આ સૂત્રો કેવી રીતે મેળવી શકાય તે જોઈ જ ગયા છીએ, પણ આજે આપણે દાખલા પણ ગણવા છે, એટલે એ સૂત્રો મેળવતા જો આવડી જાય તો આપણને દાખલા છે એ ઇઝીલી પ્રાપ્ત થઈ શકે એમ છે. એટલે સૌપ્રથમ આપણે એ સૂત્રો કેવી રીતે મેળવવા તે જોશું. ત્યારબાદ 13મા પ્રશ્નમાં બામર શ્રેણી માટે આવૃત્તિનું સૂત્ર એ મેળવવાનો પ્રયત્ન કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે આપણે હાઇડ્રોજન વર્ણપટ માટે વિવિધ શ્રેણીના સૂત્રો કેવી રીતે મેળવી શકાય. તો મિત્રો, મેં તમને તે દિવસે પણ શીખવાડ્યું હતું કે આ શ્રેણીને ક્રમશઃ યાદ રાખવાની છે, જેનું આપણે સૂત્ર છે લાઈ બાપા બ્રેડ. લાઇમન, બામર, પાશ્ચન, બ્રેકેટ અને ફુંડ, પાંચ શ્રેણીના આપણે સૂત્રો મેળવવાના છે. તો સૌપ્રથમ લાઇમન શ્રેણી માટે વિચારીએ તો એક જે સૂત્ર છે એ જનરલ સૂત્રમાં કિંમત મૂકવાથી આપણને આ બધી જ શ્રેણીઓ પ્રાપ્ત થવાની છે. તો એ જે જનરલ સૂત્ર છે એ છે 1 upon lambda is equals to R કૌંસમાં 1 upon m square minus 1 upon n square. હવે મિત્રો, એમની કિંમત જ્યારે આપણે એક મૂકીશું એટલે આપણને જે શ્રેણી મળવાની છે એ છે લાઇમન શ્રેણી. લાઇમન શ્રેણી માટે એમ બરાબર એક મૂકીશું અને એન બરાબર એક પછીની તરતની કિંમત એટલે કે બે મૂકીએ એટલે લાઇમનની આલ્ફા લાઇન મળે. એન બરાબર ત્રણ મૂકીએ એટલે લાઇમનની બીટા લાઇન મળે. એન બરાબર ચાર મૂકીએ ઉપરના સૂત્રમાં એટલે ગેમા લાઇન મળે. એન બરાબર પાંચ મૂકીએ એટલે લાઇમનની ડેલ્ટા લાઇન મળે અને એન બરાબર ઇન્ફિનિટિવ મૂકીએ એટલે આપણને ઇન્ફિનિટિવ લાઇન્સ જે છે એ લાઇમન માટે પ્રાપ્ત થાય. એટલે આ જે સૂત્ર છે એ લાઇમન માટે જો લખવું હોય તો આપણે આમ લખી શકીએ 1 upon lambda is equals to R કૌંસમાં 1 upon one square minus 1 upon n square. ત્યાર પછી બામર માટે વિચારીએ તો બામર માટે આ જે સૂત્ર છે એમાં એમ બરાબર બે મૂકવું પડશે, એટલે સૂત્ર થઈ જશે 1 upon lambda is equals to R 1 upon two square minus 1 upon n square. હવે જ્યારે આપણે એનની કિંમત બે પછીની તરત એટલે કે ત્રણ મૂકીએ એટલે આલ્ફા લાઇન, ચાર મૂકીએ એટલે બીટા લાઇન બામર શ્રેણી માટે, પાંચ મૂકીએ એટલે ગેમા લાઇન બામર શ્રેણી માટે, છ મૂકીએ એ ડેલ્ટા લાઇન અને ઇન્ફિનિટિવ મૂકીએ એટલે આપણને ઇન્ફિનિટિવ લાઇન એ બામર શ્રેણી માટે પ્રાપ્ત થશે. મિત્રો, એવી જ રીતે જ્યારે આપણે એમની જે કિંમત છે એ 3 મૂકીશું ત્યારે આપણને એમ બરાબર 3 મૂકીશું એટલે હવે લાઈ બા પા, પા એટલે કે પાશ્ચન શ્રેણી, એ પાશ્ચન શ્રેણી જે છે એ આપણને મળશે. પાશ્ચન શ્રેણી માટે સૂત્ર થઈ જશે 1 upon lambda is equals to R 1 upon 3 square minus 1 upon n square. N બરાબર 3 પછીની તરતની કિંમત એટલે કે 4 મૂકીએ એટલે પાશ્ચન શ્રેણીની આલ્ફા લાઇન, 5 મૂકીએ પાશ્ચન શ્રેણીની બીટા લાઇન, 6 મૂકીએ પાશ્ચનની ગેમા, 7 મૂકીએ ડેલ્ટા લાઇન પાશ્ચન માટે અને ઇન્ફિનિટિવ મૂકીએ એટલે પાશ્ચન માટે ઇન્ફિનિટિવ લાઇન્સ એ આપણને પ્રાપ્ત થશે. તો આ થઈ ગઈ પાશ્ચન માટેની વાત. સેમ એવી જ રીતે જો વિચારીએ તો પાશ્ચન પછી લાઇમન, બામર, પાશ્ચન, હવે આવશે બ્રેકેટ. બ્રેકેટ માટે આપણે એમ બરાબર 4 મૂકવું પડશે એટલે આપણને બ્રેકેટ શ્રેણી મળશે હાઇડ્રોજન માટેની. એનું સૂત્ર થશે 1 upon lambda is equals to R 1 upon 4 square minus 1 upon n square. હવે એનની કિંમત 4 પછીની તરત એટલે કે 5 મૂકીએ એટલે આલ્ફા લાઇન, 6 મૂકીએ એટલે બીટા લાઇન. હવે કદાચ તમને સમજાઈ ગયું છે એટલે હવે હું દરેક લાઇન્સ માટે અલગ અલગ લખતો નથી. હવે એમ બરાબર 5 કિંમત મૂકીએ એટલે આપણને છેલ્લી જે શ્રેણી છે એ ફુંડ શ્રેણી આપણને પ્રાપ્ત થઈ જાય. તો એમ બરાબર 5 મૂકીએ એટલે ફુંડ શ્રેણીનું જે સૂત્ર છે એ પ્રાપ્ત થશે, જે જો લખીએ તો આપણને આ રીતે મળે 1 upon lambda is equals to R 1 upon 5 square minus 1 upon n square. હવે એનની કિંમત 5 પછીની તરત એટલે કે 6 મૂકો એટલે આલ્ફા લાઇન, 7 મૂકો એટલે બીટા લાઇન, એમ અનુક્રમે ઇન્ફિનિટિવ લાઇન્સ જે છે એ તમને પ્રાપ્ત થઈ જશે. તો આ થઈ ગઈ હાઇડ્રોજન વર્ણપટની વિવિધ શ્રેણીની વાત. આપણે જે આમાં જોવાનું છે એ છે બામર સૂત્રને એ આવૃત્તિના પદમાં રજૂ કરવાનું છે. તો મિત્રો, બામર સૂત્ર આપણે જાણીએ છીએ 1 upon lambda is equals to R 1 upon 2 square minus 1 upon n square થશે. હજી હમણાં જ આપણે જોયું કે આ સૂત્ર કેવી રીતે મેળવી શકાય. બસ હવે એને આપણે આવૃત્તિના સ્વરૂપમાં રજૂ કરવું હોય તો સૌપ્રથમ આપણે સૂત્ર જો દર્શાવીએ તો આમ થશે 1 upon lambda is equals to R Balmer માટે 1 upon 2 square minus 1 upon n square. હવે આ જે તરંગ લંબાઈના સ્વરૂપમાં સૂત્ર છે એને આવૃત્તિના સ્વરૂપમાં રજૂ કરવા માટે C is equals to F lambda સૂત્રનો ઉપયોગ કરીએ એટલે સી સોરી, વન અપોન લેમડાને સૂત્રનો કર્તા બનાવીએ એટલે થશે one upon lambda is equals to F by C. આ કિંમત અહીંયા સૂત્રમાં મૂકી દઈએ એટલે આપણને મળશે F by C is equals to R one upon two square minus one upon n square. હવે આમાં આવૃત્તિને સૂત્રનો કર્તા બનાવવાનો છે, એટલે આર ઇન્ટુ પ્રકાશનો વેગ C one upon two square minus one upon n square. તો આ થઈ ગયું એ બામર માટે આવૃત્તિનું સૂત્ર, જે આપણને એ લોકોએ સાબિત કરીને આપેલું છે, જે આપણે ખૂબ જ સરળતાથી સાબિત કરી શકીએ છીએ. Thank you. પ્રશ્ન નંબર 14 બોર્ડમાં પૂછી શકાય એવો મોસ્ટ આઈએમપી પ્રશ્ન ગણી શકાય. દરેક વિદ્યાર્થી ખાસ ધ્યાન આપે. બોહર પરમાણુ મોડેલની સફળતા જણાવો. મિત્રો, આ પ્રશ્નના જવાબમાં આપણે બોહરના પરમાણુ મોડેલની ત્રણ સફળતાઓ વિશે ડિટેલમાં અભ્યાસ કરવાનો છે. બોહરે હાઇડ્રોજન માટે શ્રેણી આપેલી છે. બોહરે જે મોડેલ રજૂ કર્યું છે તેમાં ન્યુક્લિયસમાં બધો ધન વીજભાર છે, જે ખૂબ જ સૂક્ષ્મ વિસ્તારમાં આવેલો છે અને એની ફરતે વર્તુળાકાર કક્ષામાં ઇલેક્ટ્રોન એ ભ્રમણ કરે છે તેવું દર્શાવેલું છે. હવે આ જે મોડેલ છે એમાં હાઇડ્રોજન માટે જે હાઇડ્રોજન વર્ણપટ રજૂ કરેલું છે, તો એના ઉપરથી આપણે કહી શકીએ કે એની જે પહેલી સફળતા છે કે હાઇડ્રોજન જેવા હલકા તત્વો છે એના માટે સ્થિરતા અને ઉર્જા એ આ મોડેલ છે એ સારી રીતે સમજાવી શકે છે. અત્યારે આપણે સફળતાની જ ચર્ચા કરીએ છીએ, એટલે શું નથી સમજાવી શકતા એની ચર્ચા નહીં કરીએ, પરંતુ શું સમજાવી શકે છે એની જ માત્ર વાત કરવાના છીએ, એટલે તો જ આપણે એની સફળતા રજૂ કરી શકીએ. એટલે હાઇડ્રોજન માટે એ સ્થિરતા અને ઉર્જા સારી રીતે સમજાવી શકે છે. આ થઈ એની પહેલી સફળતા. બહુ ઓછા તત્વો જેવા કે H2 એટલે કે હાઇડ્રોજન પરમાણુ, He+ એટલે કે helium ion, Li+2 lithium ion, Be+3 beryllium ion, આ બધાના વર્ણપટની બામર શ્રેણી માટે આ જે સૂત્ર છે 1 upon lambda is equals to R 1 upon two square minus one upon n square, એમાં એન બરાબર 2, 3, 4 મૂકીએ એટલે વિવિધ લાઇન્સ આપણને મળે. એ આ સરળ સૂત્ર લાગુ પાડી અને આપણે વર્ણપટ એ આ બધા તત્વો માટે એ મેળવી શકીએ છીએ. એટલે આ એક જ સૂત્રમાં કિંમત મૂકવાથી આવા જે બધા હલકા તત્વો છે હાઇડ્રોજન, હિલિયમ, બેરિલિયમ, એના માટે આપણે વર્ણપટની બામર શ્રેણીનું જે સૂત્ર છે એમાં કિંમત મૂકવાથી એ એ તરંગ લંબાઈઓ મેળવી શકીએ છીએ. એટલે એ થઈ એની સફળતા. હાઇડ્રોજન પરમાણુમાં જો ઇલેક્ટ્રોન નીચી ઉર્જા સ્તરમાંથી ઊંચા ઉર્જા સ્તરમાં સંક્રાંતિ કરે, એટલે કે ઓછી ઉર્જામાંથી વધુ ઉર્જામાં જાય, તો એણે ઉર્જા શોષવી પડે અને એ જે ઉર્જા શોષે એ કેટલી તરંગ લંબાઈવાળી ઉર્જા હશે એ આપણે આ સૂત્ર ઉપરથી પ્રાપ્ત કરી શકીએ. એની બદલે જો ઇલેક્ટ્રોન ઊંચી ઉર્જા સ્તરમાંથી નીચા ઉર્જા સ્તરમાં સંક્રાંતિ કરે, તો એણે વિકિરણનું ઉત્સર્જન કર્યું હોય તો જે વિકિરણ ઉત્સર્જિત થાય એની તરંગ લંબાઈ પણ આપણે આ સૂત્રમાં કિંમત મૂકીને સરળતાથી શોધી શકીએ છીએ. તો આ થઈ એની સફળતા કે ઇલેક્ટ્રોન છે એ નીચા ઉર્જા સ્તરમાંથી ઉર્જા મેળવીને જો ઊંચા ઉર્જા સ્તરમાં જાય તો કેટલી ઉર્જાનું શોષણ કરી અને ગયો છે, કેટલી તરંગ લંબાઈવાળા વિકિરણનું શોષણ કરીને ગયો છે એ પ્રાપ્ત કરી શકાય આ સૂત્રમાં કિંમત મૂકવાથી. અને ઊંચા ઉર્જા સ્તરમાંથી નીચા ઉર્જા સ્તરમાં જો એ સંક્રાંતિ કરે તો પણ આપણે એ કહી શકીએ કે કેટલી તરંગ લંબાઈવાળા વિકિરણનું એ ઉત્સર્જન કરશે. તો આ થઈ બોહર મોડેલની સફળતા. Thank you. સ્વાધ્યાયનો દાખલા નંબર 12.3. વર્ણપટ રેખાઓની પાશ્ચન શ્રેણીમાં ટૂંકામાં ટૂંકી કઈ તરંગ લંબાઈ હાજર છે તે આપણે કેલ્ક્યુલેશન કરી અને મેળવવાનું છે. મિત્રો, એના માટે મેં તમને જે અગાઉ શીખવાડેલું છે શ્રેણીઓ મેળવતા, બસ એનો ઉપયોગ કરવાનો છે અને ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈ મેળવવા માટે એનની ઇન્ફિનિટિવ કિંમત મૂકી અને મેળવી શકાય. રકમમાં આપણને પાશ્ચન શ્રેણીની વાત કરેલી છે, એટલે પાશ્ચન શ્રેણી માટે કેટલામી શ્રેણી છે એ પહેલાં આપણે નક્કી કરીશું. તો લાઈ બા પા એટલે કે લાઇમન બામર પાશ્ચન ત્રીજી શ્રેણી છે, એટલે આપણે એમની કિંમત 3 મૂકી અને પહેલાં પાશ્ચન શ્રેણી માટેનું સૂત્ર એ લખીશું. પાશ્ચન શ્રેણી માટે સૂત્ર છે 1 upon lambda is equals to R 1 upon 3 square, પાશ્ચન માટે 3 આવશે અને 1 અપોન એન સ્ક્વેર. હવે આપણે પાશ્ચન માટે કઈ લાઇન્સ મેળવવાની છે? તો ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈ. તો ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈ માટે એનની કિંમત મોટામાં મોટી લેવી જોઈએ, એટલે એન બરાબર ઇન્ફિનિટિવ લઈએ એટલે આપણને તરંગ લંબાઈ જે છે એ લઘુત્તમ મળે. તો એન બરાબર ઇન્ફિનિટિવ લઈએ એટલે આ સમીકરણ આપણને લેમડા મીનનું મળશે. એટલે આ સૂત્રને આપણે જો હવે લખીએ તો આ રીતે રજૂ કરી શકાય.
વન અપોન ઇન્ફિનિટી એટલે ઝીરો થાય, એટલે એ પદ જ અહીંથી કેન્સલ થઈ જશે. આરની કિંમત આપણે જાણીએ છીએ, રીડબર્ગ અચળાંક છે 1.097 into 10 raise to 7, એ એની અચળ કિંમત છે. એ પરિણામે આપણને થ્રીનો સ્ક્વેર નાઇન મળશે અને વન અપોન ઇન્ફિનિટીનો સ્ક્વેર શૂન્ય મળશે. હવે લેમડા મીનને સૂત્રનો કર્તા બનાવીએ, એટલે કે વ્યસ્ત લઈ લઈએ, એટલે આપણને નવના છેદમાં 1.097 ગુણ્યા 10ની 7 આવું સ્ટેપ મળે. હવે કેલ્સીમાં આનું સાદુરૂપ આપીએ એટલે આપણને લેમડા મીન જે છે એ મળી જશે, જે અહીં આપણે સાદુરૂપ જોઈ શકીએ છીએ કે અહીં આપણને લેમડા મીન જે રીતનું આપણે અહીં સ્ટેપ લાવ્યા છીએ, સેમ એવું જ સ્ટેપ આપણને અહીં પ્રાપ્ત થયું છે. કેલ્સીમાં સાદુરૂપ આપવાથી 8.20 ગુણ્યા 10ની -7 મીટર મળે છે. નેનોમીટરમાં લખીએ તો 820 નેનોમીટર થશે. એટલે આમ આપણે કહી શકીએ કે પાશ્ચન શ્રેણી માટે લઘુત્તમ તરંગ લંબાઈ 820 નેનોમીટર થશે. Thank you. ગુજકેટની એક્ઝામમાં પૂછાયેલો MCQ છે, જોઈ લઈએ. બામર શ્રેણીની કઈ રેખાની તરંગ લંબાઈ મહત્તમ હશે? મિત્રો, આની પહેલાંના સ્વાધ્યાયના દાખલામાં આપણે જોયું કે લઘુત્તમ તરંગ લંબાઈ માટે એનની મહત્તમ કિંમત મૂકવી પડે છે. હવે આપણે અહીં મહત્તમ તરંગ લંબાઈ જોતી છે, એટલે એનની લઘુત્તમ કિંમત મૂકવી પડે. હવે એનની લઘુત્તમ કિંમત બામર માટે કેટલી લઈ શકાય? તો બામરનું સૂત્ર આપણે જાણીએ છીએ, one upon lambda is equals to R. Balmer એટલે બીજી શ્રેણી, એટલે અહીંયા ટુ સ્ક્વેર, એટલે sorry, two square minus one upon આના ટુ પછીની તરતની કિંમત લઘુત્તમ એનની કિંમત ગણી શકાય, એટલે થ્રી સ્ક્વેર. એટલે કે આપણે એનની કિંમત એ લઘુત્તમ કેટલી લઈ શકીએ? ત્રણ, જેથી કરીને આપણને મહત્તમ તરંગ લંબાઈ પ્રાપ્ત થઈ શકે. એટલે એન બરાબર ત્રણ માટે કઈ લાઈન મળે આપણને? તો કે પહેલી લાઈન્સ. અને પહેલી લાઈન કઈ હોય હંમેશા? Alpha line. એટલે આપણને હાઇડ્રોજન માટેની આલ્ફા લાઈન એ એનો આન્સર થશે. અને હંમેશા કોઈ પણ માટે પહેલી લાઈન આલ્ફા હોય છે, પછી બીટા, પછી ગેમા, પછી ડેલ્ટા, પછી લેમડા અને પછી ઇન્ફિનિટી. એટલે પહેલી લાઈન એની મહત્તમ તરંગ લંબાઈ આપતું હોય, એટલે આપણે કહી શકીએ કે એચ આલ્ફા રેખા એ બામર શ્રેણીની મહત્તમ તરંગ લંબાઈ રજૂ કરે છે. Thank you.
હજી એક ગુજકેટમાં પૂછાયેલો એમસીક્યુ જોઈએ તો જો લેમડા વન અને લેમડા ટુ અનુક્રમે લાઇમન અને પાશ્ચન શ્રેણીની પ્રથમ અનુક્રમે નંબરની રેખાની તરંગ લંબાઈ હોય તો લેમડા વન જેમ lambda two is equals to blank. એટલે કે લાઇમનની પ્રથમ અને પાશ્ચનની પ્રથમની તરંગ લંબાઈને અનુક્રમે જો લેમડા વન ને લેમડા ટુ કહી શકાતું હોય તો એનો ગુણોત્તરનો આન્સર શું આવી શકે? તો મિત્રો, ખાસ ધ્યાન રાખજો, લાઇમનની પ્રથમ અને પાશ્ચનની પ્રથમ એને આપણે લેમડા વન અને અનુક્રમે લેમડા ટુ કહેવાનું છે. એટલે લાઇમનની વનને લેમડા વન અને પાશ્ચનની વનને લેમડા ટુ કહેવાનું છે. તો લાઇમનની વન માટેનું સૂત્ર શું? તો વન અપોન લેમડા લાઇમન માટે લખીએ તો one upon lambda one is equals to R કૌંસમાં લાઇમન માટે વન સ્ક્વેર અને પ્રથમ માટે ટુ સ્ક્વેર. સાદુરૂપ આપી દઈએ તો one minus one by two square એટલે ફોર. હજી થોડું સાદુરૂપ આપીએ તો ફોર ઇન્ટુ વન એટલે ફોર, માઇનસ વન એટલે થ્રી, એટલે થ્રી બાય ફોર. અને લેમડા વનને કર્તા બનાવીએ એટલે ફોર બાય થ્રી આર, આવું આપણને લાઇમનની પ્રથમ માટેનું સમીકરણ મળે. હવે પાશ્ચનની પ્રથમ માટે લેમડા ટુ નામ આપવાનું છે. પાશ્ચન માટે લાઇમન, બામર અને પાશ્ચન, એટલે કે એમની કિંમત આપણે લેવી પડે થ્રીનો સ્ક્વેર. પ્રથમ એટલે થ્રી પછીની તરત, એટલે કે ફોરનો સ્ક્વેર. સાદુરૂપ આપીએ એટલે થ્રીનો સ્ક્વેર નાઇન, ફોરનો સ્ક્વેર 16. સાદુરૂપ આપીએ એટલે 16 માઇનસ નાઇન અને નીચે 16 અને નવનો ગુણાકાર 144. અને લેમડા ટુને કર્તા બનાવી નાખીએ એટલે 144 ના છેદમાં 16માંથી નવ જાય એટલે આપણને મળશે સાત આર. તો આ લેમડા વન અને લેમડા ટુ મળી ગયા. બસ, એ કિંમતો આપણે અહીં ગુણોત્તરમાં લેવાની છે. તો lambda one upon lambda two is equals to lambda વનનો answer મળ્યો હતો ફોર બાય થ્રી આર અને લેમડા ટુનો આન્સર મળ્યો છે 144 by seven R. R R cancel થઈ જાય અને સાદુરૂપ આપીએ એટલે આપણને એનો આન્સર એ મળી જાય. તો એ જે આન્સર મળે છે એ કેલ્સીમાં સાદુરૂપ આપતા અથવા તો છેદ ઉડાડીએ અને સાદુરૂપ આપીએ એટલે આપણને એનો આન્સર જે મળશે એ આ ચારના 144 સાથે છેદ ઉડાડવા પડશે. તો ચાર દુ આઠ ને ચાર તેરી 12, 24, 6 ચોક 24, એટલે અહીં 36 મળશે. 36 તેરી 108, ઉપર 7 વધે છે અને નીચે 108 વધે. તો આ રીતે આપણને લેમડા વન અપોન લેમડા ટુનો જે આન્સર છે એ 7ના છેદમાં 108 મળશે. તો આ રીતે છે એ આપણે આ જે શ્રેણીઓ આધારિત MCQ દાખલા છે એ ગણવાના થશે. Thank you. હજી એક દાખલો ગણીએ. ગુજકેટનો MCQ જ છે. લાઇમન શ્રેણીની પ્રથમ રેખા, પ્રથમ વર્ણપટ રેખા, એની તરંગ લંબાઈ લેમડા છે. પાશ્ચન શ્રેણીની પ્રથમ વર્ણપટ રેખાની તરંગ લંબાઈ કેટલા લેમડા હોય એ આપણે શોધવાનું છે. તો હમણાં જે આપણે MCQ કર્યો હતો સેમ એની જેવો જ MCQ ગણી શકાય, પરંતુ એમાં ગુણોત્તર શોધવાનો કીધો હતો. તો અહીંયા આપણને એ લેમડાના સ્વરૂપમાં આન્સર શોધવાનો કીધો છે પાશ્ચન માટે પ્રથમ માટેનો. તો આપણને ખબર છે કે લાઇમન અપોન પાશ્ચનનો જે ગુણોત્તર એમાં મળ્યો હતો એ lambda one upon lambda two is equals to I think 7ના છેદમાં 108 આન્સર મળ્યો હતો. હવે આપણે આ લાઇમનની જે તરંગ લંબાઈ છે એને લેમડા નામ આપવાનું રકમમાં કીધું છે અને પાશ્ચનની પ્રથમ આપણે શોધવાની છે, એટલે લેમડા ટુ આપણે શોધવાનો છે. લેમડા ટુને સૂત્રનો કર્તા બનાવીએ એટલે થઈ જશે લેમડા ટુ is equals to 108 લેમડાના છેદમાં 7. હવે લેમડા તો આપણને રકમમાં જ આપેલો છે, એટલે આન્સર આવશે 108ના છેદમાં 7. એટલે આમ આ એમસીક્યુનો આન્સર છે 108ના છેદમાં 7. Thank you. આ શ્રેણી આધારિત હજી એક MCQ જોઈએ. હાઇડ્રોજન વર્ણપટમાં બામર શ્રેણીમાં 486.1 નેનોમીટર તરંગ લંબાઈની રેખાને ખાલી જગ્યા રેખા કહે છે. તો મિત્રો, આપણે બામરનું સૂત્ર લખી અને એમાં એનની જુદી જુદી કિંમતો માટે આપણે આલ્ફા, બીટા, ગેમા અને ડેલ્ટા માટે લેમડા શોધીશું અને જોશું કે આ ચાર ઓપ્શન પૈકી 486.1 નેનોમીટર આન્સર કોના માટે મળે છે. તો સૌપ્રથમ આપણે બામરનું સૂત્ર લખીએ તો 1 upon lambda is equals to R one upon Balmer માટે આવશે two square minus one upon n square. હવે સૌપ્રથમ આલ્ફા લાઇન માટે જો વિચારીએ તો 1.097 into 10 raise to 7 R છે. અહીંયા થશે બેનો વર્ગ ચાર અને આલ્ફા લાઇન માટે આપણે ત્રણ મૂકવા પડશે, ત્રણનો વર્ગ થશે નવ. ત્યાર પછી 1.097 10ની 7 સાદુરૂપ આપીએ એટલે આપણને અહીંયા મળશે લસા 36 અને ઉપર 9માંથી 4 જાય એટલે 5. હવે આનું સાદુરૂપ આપીએ અને લેમડાને સૂત્રનો કર્તા બનાવીએ તો ચેક કરીએ કે આપણને આન્સર એ 486.1 નેનોમીટર મળે છે કે કેમ. જો ન મળતું હોય તો ત્યાર પછી એટલે કે બીટા લાઇન માટે વિચારવું પડે. બીટા લાઇન માટે આપણા એનની કિંમત એ 4 લેવી પડશે, એટલે 4નો વર્ગ થઈ જશે 16 અને પછી 16 લસા લઈને સાદુરૂપ આપીએ એટલે આપણને 486.1 નેનોમીટર જો આન્સર મળતો હોય તો આપણી કેલ્ક્યુલેશન ત્યાં આપણે પૂરી કરીશું. નહીંતર પછી હજી ગેમા લાઇન્સ એટલે કે એન બરાબર એ 5 માટે પણ વિચારીશું, 486.1 નેનોમીટર મળે છે કે કેમ, એ રીતે આપણે ક્રમશઃ ડેલ્ટા માટે પણ વિચારીશું. આ સિવાય એવું પણ કરી શકાય કે લેમડા પહેલેથી મૂકી દઈએ અને એનને સૂત્રનો કર્તા બનાવી નાખીએ તો એનની કિંમત કેટલી મળે છે એ ચેક કરીએ તો જો એનની કિંમત 3 મળે તો આલ્ફા લાઇન, 4 મળે તો બીટા લાઇન, 5 મળે તો ગેમા લાઇન, એમ અનુક્રમે આપણને ડેલ્ટા લાઇન આપણને મળે. તો એ રીતે પણ એની કેલ્ક્યુલેશન કરી શકાય. Thank you.